તો ફેમિલી અહીંયા એક આપણે ઓપી ઉપર આવી ગયા ને એક નંબર શૂટ આવે છે આવે છે સીન. તો ફેમિલી અત્યારે અહીંયા સપ્તાહનો કાર્યક્રમ આવવાનો હોય એના માટે આપણે શૂટ કરવા આવી ગયા છીએ અહીંયા. તો ત્યાં થોડું હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો અને મજામાં જ રહેશો. અને અત્યારે આપણે જવાનું છે ભાઈ દુકાને. તો ત્રણ પોણા ચાર થયા જેવું થયું છે, એટલે સાંજે વિડીયો શૂટિંગ કર્યો હોય ને આજે હતું બારમા વર્ષનું રિઝલ્ટ ને કેટલા પાસ થયા કેટલા ફેલ થયા ભાઈ મને કહી દેજો. ને એમ ન પૂછતા કે તમે શું થયું, તો ભાઈ મારે આજે દસમાનું રિઝલ્ટ નથી આવ્યું, આવશે ત્યારે તમને કહેવામાં આવશે. નાનો એટલે અહીંયા આવી ગયા છીએ ને આજે આપણો શખ્સ ઉતો છે ને અહીંયા લાને બળતરા થાય છે, જો એ જોયા રાખશે ને એવું છે ને. આપણા અહીંયા મિસ્ત્રી અત્યારે પાણી શરબત પીવે છે ને આ અલ્ફા જાય છે ભાઈ ભરવા માટે, રેલિયા છે પાણી ભરવા માટે. અહીંયા આવ્યા ને તડકો બહુ લાગે છે, હવે કંઈક બનાવીને પી મિત્રો. આપણે આવી ગયા હાનને નદીની અંદર એમનો માટો મારતા હતા, નદી કોરી હોય ને મજા આવે, ઠંડો ઠંડો પવન આવે ને એટલે. આ જો હું અમારો ખાસ પથ્થર છે ભાઈ, આની માથે પણ અહીંયા જો અહીંયા લગીને પાણી હોય ને, આ દેખાતો બંધ, અહીંયા લગીને પાણી હોય ને એટલે જે સામેનો જે રસ્તો છે ને એ બંધ થઈ ગયો સમજવાનું મિત્રો. તો ફેમિલી અત્યારે અહીંયા સપ્તાહનો કાર્યક્રમ આવવાનો હોય એના માટે આપણે શૂટ કરવા આવી ગયા છીએ અહીંયા. તો ત્યાં થોડું ઘણું શૂટ કરી નાખે એટલે તમને દેખાડશું. પાછો થઈ ગયો હેઠે. તો ફેમિલી અહીંયા એક આપણે ઓપી ઉપર આવી ગયા ને એક નંબર શૂટ આવે છે આવે છે સીન. આર્યો ભાઈ કમભાઈ થોડો ઘણો વિડીયો શૂટિંગ કરી લે આપણે. મિત્રો ત્યાંથી હું આવી ગયો ફેમિલી, એટલે જે તમને આપનું વડિયાવાળું એકાઉન્ટ દેખાય છે તો એ એમાં કાંઈ ખબર નથી કે કોનું એકાઉન્ટ છે. એમાં ખાલી મને મેસેજ આવ્યો હતો કે માહિરભાઈ કે તમે લોકો માહિરભાઈ કે તમે કંઈક વડિયાના વિડીયો બીડીયો હોય તો મને શૂટ કરીને દેજો ને, તો આપણે મેકી દઈ. ને જે સ્વામી હતા આપણા જે ઓળખીતા, એને કીધું હતું કે વિડીયો ઉતારવાનો હતો, મારી યુટ્યુબ ચેનલમાં અમે મેકવાનો હતો, એટલે એ વિડીયો આપણે શૂટ કરવા ગયા હતા સ્વામી મંદિરનો. એટલે એવડો એ શૂટ આપણે છે ને આની ઉપર મેકી દેવું. આપણું વડિયા જે એકાઉન્ટ છે ને એ આપણું કોનું એકાઉન્ટ છે એ મને નથી ખબર, નામ કીધું ને તો નામ નથી દેતો. એનો એટલો મેસેજ આવ્યો કે મારે ભાઈ વડિયાના કંઈક વિડીયો વિડીયો હોય ને તો આપણે મોકલજો. તો મેં કહું વાંધો નહીં. તો ઈવડા એકાઉન્ટની અંદર આપણે એ વિડીયો મેકવાના છે અને મારી ચેનલ પર મેકવાના, એટલે શૂટ કરવા ગયું હતું. ને સ્વામીએ કીધું હતું કે થોડા ઘણા હમણાં સપ્તાહ આવવાની હે એટલે થોડો ઘણો શૂટ કરી દેજે. ને કાલથી મતલબ કે જેથી તમે જોવો છો તેથી સપ્તાહનો ચાલુ થાય છે ને ટાઈમિંગ તેને સાડા પાંચ તીન છે. તો આપણી ચેનલ પર તમને જોવા મળશે ને વિડીયો વિડીયો દેખાડી દેશું. તો જેટલા બધા લોકો આવી શકતા એ આવજો, સપ્તાહની અંદર જોડાજો. અહીં તમને પોસ્ટર દેખાય છે કેટલી તારીખ છે ને શું છે શું નહીં. તો જેટલા પણ વધારે લોકોને મિત્રોને શેર કરજો ને આજુબાજુ આજુબાજુના ગામડાથી જેટલા પણ મિત્રો હોય તો સપ્તાહમાં આવવાનું ભૂલતા નહીં. એવું હતું મિત્રોને કાલે એક વિડીયો આવે છે બધું અહીંયા ગયો તો ને કેવું ડેકોરેશન ને અંદરના પાણી બાણીનું બધું મસ્ત ફુવારા બુવારા છે ને અમારા જે વડિયાના પેલેસ હતો એનો પણ તમને વિડીયો દેખાડી દઈશ કાલે. આજનો વિડીયો કેમ વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય. એટલે ફુવારા છે જુઓ દેખાય.
અહીંયા આવી ગયા ને એનો અંદરનો મોલ જોવો ને આ જે છે ને પેલેસ.